જંબુસર પદયાત્રા સંઘને ત્રેવીસમા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે ગણેશ ચોકથી શોભાયાત્રા નીકળી. સવારે દસ કલાકે જય માતાજી યુવક મંડળ પદયાત્રા સંઘના ત્રેવીસ વર્ષના મંગલ પ્રવેશે મહાકાળી માતાજીની શોભાયાત્રા ગણેશ ચોક પંચાલ ઠાકોરભાઈ મણિલાલના નિવાસસ્થાનેથી નીકળી જંબુસર શહેરના રાજમાર્ગો ઉપલીવાટ, કોટબારણા, મુખ્ય બજાર, સોની ચકલા, લીલોતરી બજાર થઈ પરત મહાકાળી માતા મંદિરે પહોંચી હતી. માતાજીની શોભાયાત્રા ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે નીકળી હતી, જેમાં માઈ ભક્તો ભજન કીર્તનના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સાથે શહેરના રાજમાર્ગો જય માતાજીના નાદથી ગુંજી ઉઠ્યા હતા. ત્રેવીસમા વર્ષના મંગલ પ્રવેશે યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો, જેમાં રાસ ગરબા, મહાકાળી ચાલીસાના પાઠ, મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ લાભ લીધો હતો.